આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 50. જેસા, એ દેખ લે, જસવંતે બૂમ પાડી. જેસો બીજા પટારાનું તાળું ખોલી રહ્યો હતો. તેણે જોયું અને ખડખડાટ હસ્યો. જસવંત જાજોરીએ મુઠ્ઠીઓ ભરીને એ સોના મોહર વાટવામાં ભરવા માંડી. ઠાકુર, જ્યારે આપણને સમસ્ત ખજાનો જડી આવશે ત્યારે તો તમે પાગલ થઈ જશો. આ તો કાંઈ નથી. કર્નલ હન્ટ બોલતો હતો ત્યાં જ જેસાએ બીજો પટારો ખોલ્યો. એ પટારામાં લાલ કપડામાં બાંધેલા ચોપડા હતા. એક પોટલું કાગળિયા અને ફાઇલોનું હતું. બીજા એક પોટલામાં છાપાઓ બાંધેલા હતા. કર્નલ હન્ટે ઝડપથી એક પોટલું છોડ્યું અને તેમાંના એક બે ચોપડાના પાના ફેરવ્યા. હું તેની સામે જ જોતો હતો. હું જોઉં છું કે નહીં તે જોવા તેણે મારી સામે જોયું અને ઝડપથી ચોપડો બંધ કર્યો. તેટલા વખતમાં જેસાએ ત્રીજો પટારો ખોલી નાખ્યો હતો. એ પટારામાં ઠાંસીને ઘાસ ભરેલું હતું. જેસાએ ઝટપટ ઉપરનું ઘાસ કાઢીને બહાર ફરસ પર નાખવા માંડ્યું. એકાએક તે આનંદથી બરાડી ઉઠ્યો અને ઊભો થઈને નાચવા માંડ્યો. ત્યારે જ અમને ખ્યાલ આવ્યો કે તેના હાથમાં બોટલ હતી. ચોપડાનું પોટલું બાંધતા કર્નલ આગળ ઝૂકીને ઊભેલા જસવંતે પણ વાંદરા જેવી કંઈ આનંદભરી કિકિયારી કરી અને એ પટારાના ઘાસમાં હાથ નાખીને બીજી બોટલ કાઢી. કોઈપણ જાતની વાતચીત કે આશ્ચર્ય વ્યક્ત કર્યા સિવાય જસવંત અને જેસાએ બાટલીના બૂચ ખોલ્યા. કેપ ખુલતાની સાથે જ બોટલના પ્રવાહીમાં ઉભરો આવ્યો અને બંનેના કપડાં ભીંજાયા, પણ તે તો હસતા જ રહ્યા. તેમણે તો બાટલી મોઢે માંડીને બસ પીવા જ માંડ્યું. ત્યારે જ બધાને ખ્યાલ આવ્યો કે કેટલાક વખતથી સૌએ પાણી પીધું ન હતું. સાર્જન્ટ બોક્સ, નોબત, આશકા, શ્રીદેવી, અરે ઝાલોટ પણ એ પટારા પાસે આવી ગયા હતા. બધાએ તેમાંથી એક એક બોટલ કાઢી હતી. સિગાવલ, તારે નથી પીવું? શ્રીદેવીએ મને પૂછ્યું. પણ ત્યારે હું ઝાલોટ તરફ જોતો હતો. તેના ચહેરા પર કંઈક ચીકણો પદાર્થ, કંઈક મલમ જેવું લાગતું હતું. તેની દાઢી પણ તૂટક તૂટક ગુચ્છામાં ઊભી હતી. ખેર, તેની પાસે ગરમીથી થતા ફોડલા પર લગાવવાનો કોઈ મલમ હશે. ઝાલોટ એક બોટલ લઈને ત્યાંથી ખસી ગયો હતો. સિગાવલ, તને તરસ નથી લાગી? આ વખતે આશકા બોલી. હું હસ્યો. મને તરસ કેમ ન લાગી હોય, પણ મારે પાણી પીવું હતું અને આ પટારામાં શરાબ હતો, જાત જાતના શરાબ. પણ અત્યારે કોઈને પરવા ન હતી. મારી ભાભી શ્રીદેવી પણ એ જ જંગલિયતથી બાટલીમાંથી આછા લાલ રંગનું એ પ્રવાહી પી રહી હતી. મોગલ ગુસલખાનાનો એ રેડ વાઇન હતો. ચશ્મે શાહી અંગૂર અને સ્ટ્રોબેરીઝમાંથી બનાવેલો એ આસવ અદ્ભુત હતો. આખી મંડળીએ લગભગ અડધી અડધી બોટલ પૂરી કરી નાખી હતી. મેં પણ એક બોટલ ઉઠાવી અને પલંગ પર બેઠો. થોડોક સમય સૌ કોઈ એ ખજાનો ભૂલી ગયા હતા.
મને આશ્ચર્ય નથી થતું એમ કહેવા માટે મારી પાસે કોઈ કારણ નથી. કર્નલ હન્ટે ફાઇલોવાળા પટારાનું ઢાંકણું બંધ કરીને તેના પર બેઠક લીધી અને બોલ્યો. મેં કોઈ જવાબ ન આપ્યો. તેને શું આશ્ચર્ય થતું હશે તે હું કળી શકતો હતો. સંઘારી તોડાની ભીતરમાં આવેલો આ કમરો અહીં કોઈની હાજરીના એંધાણ આપતો હતો. જસવંત ત્યાં ઢગલો કરેલા કપડાં પર બેઠો હતો. મને પણ આશ્ચર્ય થાય છે ને કર્નલ, મારું માનવું છે કે ઈશ્વર ખરેખર મોજીલો માણસ હશે. મને પાણી પીવાની જબ્બર ઈચ્છા હતી અને એણે શરાબ મોકલી આપ્યો. પણ જસવંતની વાતમાં કર્નલને રસ ન હતો. તમને આશ્ચર્ય નથી થતું your Highness? કર્નલે પૂછ્યું. કદાચ બે ઘૂંટડા ઉમદા શરાબ તેના પેટમાં જવાને કારણે તે નમ્ર થયો હોય. શેનું આશ્ચર્ય? મેં પૂછ્યું. આ જગ્યાનું, આ કપડાં, આ ઢોલિયો, આ દીવાન, આ હુક્કો. તમે શું માનો છો? તેણે પૂછ્યું. અહીં કોઈ રહેતું હોય તેમ લાગે છે, મેં કહ્યું. એટલું જ લાગે છે? આ લાલટેનના ગોળા પર સહેજે ધૂળ નથી. આ દીવાનના હાથા પર કચરો નથી. તમને નથી લાગતું કે ગઈકાલે સાંજે અહીં કોઈ હોય? તેણે પૂછ્યું. કર્નલ, અહીં કોઈ હોય તો તેમાં મને કશો ફરક પડવાનો નથી. નહીં? કર્નલે તેની ભૂરી આંખો સહેજ પહોળી કરીને કહ્યું. તેનો ગુલાબી ચહેરો પણ લાલ પીળા ચકામાવાળો થઈ ગયો હતો. પીટરની માફક તેના ચહેરા પર પણ કથ્થાઈ દાઢી ઉગી હતી. નહીં? તમે એમ કહો છો કે શરણસિંહ માંડલ જો અહીં હોય તો પણ તમને નવાઈ નહીં ઉપજે? મને હસવું આવ્યું. નવાઈ જરૂર ઉપજે કર્નલ. શરણસિંહ માંડલ જીવતા હશે તો ખરેખર એક નાટકીય પ્રસંગ યોજાશે. તમે સલ્તનતના એક બાગી પ્રતિનિધિ અને સલ્તનતની સામે થયેલો એક બળવાખોરોનો પ્રતિનિધિ, મેં જવાબ આપ્યો. મેં જોયું કે શ્રીદેવીએ આશકાના હાથમાંથી સહેજ ગળા અને તુરા લાગતા શરાબની બોટલ નીચે મુકાવી દીધી હતી. ગમે તેમ your Highness, Sharansinh માંડલને તેની દીકરીને મળવાનો આનંદ જરૂર થશે. સાર્જન્ટ, આ બારણું શેનું છે? કર્નલે સામી દિવાલમાં દેખાતું બારણું બતાવીને કહ્યું. સાર્જન્ટ બોક્સે બોટલ મૂકીને કોદાળી હાથમાં લીધી. એ બારણા પરના તાળાને તોડતા તેને થોડી વાર લાગી. જેસો અત્યારે દારૂ પીવામાં જ લીન હતો. તેને પોતાની તાકાતનો પરિચય ફરીથી આપવામાં રસ ન હતો. સાર્જન્ટ બોક્સે કોદાળી ભરાવીને મહા મહેનતે તાળું તોડ્યું. કર્નલ હન્ટે અડધી ખલાસ કરેલી બોટલ નીચે મૂકી. બોક્સે બારણું ખોલ્યું. હન્ટ એ બારણામાં પ્રવેશ્યો. હું પણ તેની પાછળ ગયો. શ્રીદેવી ત્યાં જ બેસી રહી, પણ આશકા અમારી પાછળ આવી. બારણું અંધારી ગલિયારીમાં પડતું હતું. 8 ફૂટ પહોળી એ ગલિયારીમાં અંધારું હતું. લગભગ 10એક ફૂટ લાંબો એ પેસેજ જેવો ભાગ અમે વટાવ્યો અને અમે એક જબરજસ્ત જાડા બારણાની સામે આવીને ઊભા રહ્યા. એક સાથે બે જ આદમીઓ ખભા મિલાવીને ઊભા રહી શકે તેટલી જ ત્યાં જગ્યા હતી. સૌથી આગળ કર્નલ હન્ટ અને સાર્જન્ટ બોક્સ ઊભેલા. તેમની પાછળ હું અને મારી પાછળ આશકા આવીને ઊભી રહી. સાર્જન્ટે બારણાનું પણ તાળું તપાસ્યું અને કોદાળીની અણી તેની ચેમ્બર અને દાંડી પર ભરાવી, પણ તાળું તૂટ્યું નહીં. આખરે જ્યારે બંને જણે જોર કર્યું ત્યારે તાળું તૂટ્યું અને બારણું ખોલવામાં આવ્યું. બંને જણે કમરામાં ઘૂસી ગયા. એ કમરો ન હતો, પણ મોટા મ્યુઝિયમ હોલ જેવી જગ્યા હતી. ઠેર ઠેર ઉપરથી જાણે ચડાઈને આવતા હોય એવા સૂરજના કિરણોના તેજપુંજના ચકતા ફરસ પર પડતા હતા. ફરસ જાણે થોડા દિવસ ઉપર જ સાફ થઈ હોય તેવું લાગતું હતું. કમરામાં ઠેર ઠેર મોટા નાના ખોખાઓ પડેલા હતા. કોઈ કોસ્મેટિક્સ કે દવાઓ વેચતી કંપનીના ગોડાઉનમાં આવ્યા હોઈએ તેવું ઘડીભર લાગ્યું. બધા જ ખોખા ઉપર સ્ટીલની પટ્ટીઓ લગાડેલી હતી, જાણે આવતીકાલે જ તેનું શિપમેન્ટ કરવાનું ન હોય. એક ખૂણે ઘાસનો મોટો ઢગલો પડ્યો હતો. કર્નલ હન્ટ અને બોક્સ આગળ ચાલ્યા. કમરાને છેડે પણ એક બારણું હતું. કર્નલ અને બોક્સ તે તરફ ગયા. એ બાજુનું બારણું અંદરથી તોડવું મુશ્કેલ હતું. હું અને આશકા ત્યાં પડેલા ખોખા તપાસતા હતા તે દરમિયાન કર્નલ હન્ટ અને બોક્સે કોદાળીથી એ બારણું તોડવાનો પ્રયાસ ચાલુ રાખ્યો. એ અવાજો સાંભળીને નોબત દોડી આવ્યો, પણ ઝાલોટ આવ્યો નહીં. શ્રીદેવી ઉપર જ બેસી રહી હતી. સાર્જન્ટ બારણું તોડવામાં પરોવાયેલો હતો. તે દરમિયાન મેં એક ખોખું ખોલવાનો પ્રયાસ કર્યો, પણ સ્ટીલની પટ્ટી તોડવી મુશ્કેલ હતી. નોબત મારી મદદે આવ્યો, પણ તેનાથી કશું વળ્યું નહીં. એ પટ્ટી તોડવા માટે કંઈક સાધન શોધવા માટે ખોખાઓની થપ્પીઓની આગળ પાછળ ફરવા માંડ્યો. દરમિયાનમાં કર્નલ અને સાર્જન્ટ બંને બારણું તોડવા મથી રહ્યા. આશકા એક ખોખા ઉપર બેઠી. હું તેની બાજુમાં ઊભો રહ્યો. તને શું લાગે છે સિગાવલ? શેનું શું લાગે છે? મેં પૂછ્યું. તે પણ ખજાનાના ચક્કરમાં હતી, મેં મનમાં વિચાર્યું. તેના ચહેરા પર સહેજ તેજી આવી હતી, પણ એ તેજી કદાચ રેડ વાઇનની હશે. મારા બાપુનું, તે બોલી. તારા બાપુનું શું? મેં પૂછ્યું. એ અહીંથી ક્યાં ગયા હશે? આશકાએ પૂછ્યું. હું તેના ચહેરા તરફ જોઈ રહ્યો. તેના ચહેરા પર પણ પાણી ફૂટી નીકળ્યું હતું અને હોઠને છેડે એક મોટો ફોડલો થયો હતો. તેના ચહેરા પર રેગિસ્તાને ભયાનક બળાત્કાર કર્યો હતો. અહીંથી ક્યાં ગયા હશે એટલે? તને એમ લાગે છે કે તારા બાપુ અહીં હતા જ? તો પછી અહીં કોણ હોય? ગમે તે હોઈ શકે, કદાચ કોઈ પણ ન હોય. શરણસિંહ જો હોય તો અહીં બીજી ઘણી બધી ચીજો પણ હોય. તને એમ લાગે છે કે શરણ માંડલ અહીં એકલા રહેતા હોય? અહીં એકલો માણસ રહી શકે તેમ તને લાગે છે ખરું? અને કોઈ રહેતું હોય તો અહીં પાણી હોવું જોઈએ, ક્યાંય ખાવાનું હોવું જોઈએ અથવા બનાવવા માટેની સગવડો હોવી જોઈએ. શું તું એમ માને છે કે અહીં કોઈ આદમી ઊંટ વગર જીવી શકે? ક્યાંય ઊંટના એંધાણ દેખાય છે? કર્નલ હન્ટ અને બોક્સ જોર જોરથી બારણા પર ફટકા મારતા હતા એટલે મારે મોટેથી બોલવું પડતું. આશકા વ્યથિત દેખાતી હતી. હું તેને સમજાવવા માગતો હતો કે શરણસિંહ ત્યાં નોબત ગમે ત્યાંથી એક લાકડાનો જાડો ટુકડો લઈ આવ્યો. તેણે લાકડાના ખોખા પર ભરાવેલી પટ્ટીમાં એ ટુકડો નાખ્યો અને જોર કર્યું. પટ્ટી તૂટી નહીં, પણ પહોળી થઈ ગઈ. હું અને આશકા તે જોતા ઊભા રહ્યા. નોબતે ગમે તેમ કરીને ખોખાના ખૂણા પરથી પટ્ટી ખસેવીને ઉતારી અને લાકડાના ખૂણાના ટચકા મારીને ખોખાનું ઉપરનું પાટિયું ખોલ્યું. ખોખામાં છલોછલ ઘાસ ભરેલું હતું. મેં ઘાસને આઘું પાછું કર્યું. અંદર વાસણો હતા, ચાંદીના વાસણો. ઝડપથી અમે ઘાસ કાઢ્યું. આ તો ડિનર સેટ છે, મેં કહ્યું અને બને તેટલી ઝડપે ઘાસ પાછું ખોખામાં મૂકવાનો પ્રયત્ન કર્યો. હું ચોંકી ઉઠ્યો. મારામાં એકાએક સ્ફૂર્તિ આવી. મને પડેલા ઘા અને વેદના ભૂલાઈ ગયા. આશકા, વાત સાચી છે. અહીં ચોક્કસ ખજાનો છે. મારા શબ્દો કર્નલ હન્ટ કે બોક્સ સાંભળી શકે તેમ ન હતા. એમણે તો હોલના છેડા પર બારણાની ચિરાડો કરવા માંડી હતી. આશકા, આપણી રાઇફલ, હું બોલ્યો. નોબત, તું અને ઝાલોટ આપણી રાઇફલ લઈ આવો. આપણને તેની હવે જરૂર પડશે. નોબત બહાર દોડ્યો. તે જ સમયે સાર્જન્ટે પેલું બારણું તોડ્યું. ત્યાં પણ ગલિયારી હતી અને જેમ આ બાજુ કમરા હતા તેવી જ રીતે બીજી તરફ પણ કમરા હતા. ફેર ફક્ત એટલો જ હતો કે એ તરફનો તોડો તૂટીને નીચે પડ્યો હતો, એટલે સીડી પુરાઈ ગઈ હતી. કર્નલ હન્ટે કઈ વખતે પાછું જોયું તેની મને ખબર ન હતી, પણ તે મને અને આશકાને ઝડપથી ખોખામાં પાછું ઘાસ ભરી દેતા જોઈ ગયો હતો. તે મારી નજીક આવ્યો, મારી સામે જોયું અને ખોખા સામે જોયું. તેના ચહેરા પર સ્મિત આવ્યું અને તેણે બૂમ પાડી, જસવંત ઠાકુર, જાજોરી ઠાકુર! એ બૂમ સાંભળીને જસવંત દોડીને આવ્યો. મને નવાઈ લાગી. કર્નલ હન્ટે ચીલ ઝડપે તેના હીપ ઉપરથી પિસ્તોલ કાઢી હતી અને બરાબર આશકાની પડખે જઈને ઊભો રહ્યો હતો. મને એમ કે ચંદર ઝાલોટ દોડતો આવી પહોંચશે, પણ તે આવ્યો નહીં. આશકાનો હાથ પકડીને તેની સામે પિસ્તોલ તાકીને કર્નલ હન્ટ ઊભો રહી ગયો હતો. મને મારી મૂર્ખાઈ પર ખીજ ચડી. શા માટે મેં એવી કલ્પના કરી નહીં કે ખજાનો અહીં હશે? શા માટે? હવે મને ખાતરી થઈ હતી કે મોત નજીકમાં જ છે. ખજાનો મળી આવશે તો શું થશે એ બાબતનો વિચાર મેં ક્યારેય કર્યો ન હતો. આશકાનું અપહરણ થયું એટલે તેને છોડાવવા જ મેં જે કંઈ કર્યું તે કર્યું. તે વખતે મને એ ખ્યાલ ન હતો કે આશકા પોતાના બાપની શોધ માટે ગમે ત્યાં જવા તૈયાર થશે. શ્રીદેવી પણ એક રોમેન્ટિક ઓરતની માફક આશકાને સાથ આપશે તેવું પણ મેં વિચારેલું નહીં. એટલું જ નહીં, પણ કર્નલ હન્ટના અજોડ બેતમાં હું જોડાઈશ તેવું પણ ક્યારેય ગણતરીપૂર્વક મેં ગોઠવ્યું ન હતું. આશકાનું આકર્ષણ મને દોરતું હતું. પૂરણ ગુજરી ગયો ત્યાં સુધી આશકા મારે માટે એક પડકાર સમી હતી.
તે ગુજરી ગયો પછી જાણે મારી એ જવાબદારી હોય તેમ મને લાગતું. પણ આશકાના મનમાં તેના પિતા જીવતા છે અને નકશાવાળી જગ્યાએ રહેતા હશે તે વાતે જડ નાખી હતી. ટુકડીના બીજા સભ્યોને શરણસિંહ જીવતા હોય તેમાં રસ ન હતો. તેમને ખજાનામાં રસ હતો. અમે જે પેટી તોડી હતી તેમાંથી ચાંદીનો ડિનર સેટ નીકળ્યો હતો. મારે માટે એટલે કે અમીરગઢના રાજકુંવર માટે ચાંદીનો ડિનર સેટ કોઈ મહત્ત્વની ચીજ ન હતી. મારા ઘરમાં એકી સાથે 250 માણસથી પણ વધુ જમી શકે તેવા અનેક ચાંદીના સેટ હતા. બે ડિનર સેટ તો તદ્દન સોનું અને ગ્લાસના બનાવેલા હતા, પણ ચાંદીનો ડિનર સેટ અહીંયાથી નીકળે તે મહત્ત્વની વાત હતી. એક જ ઝાટકે મને, આશકા અને કર્નલ હન્ટને સમજાઈ ગયું હતું કે બીજી પેટીઓમાં અણમોલ ચીજો હશે. કર્નલ કદાચ અમને મારવા નહીં માગતો હોય. તેણે જિંદગીમાં જેટલી અણમોલ ચીજો જોઈ ન હતી તેટલી અમારા અમીરગઢના મહેલમાં હતી તે વાત એ સારી પેઠે સમજતો હતો. તેને ખ્યાલ હતો કે ખજાનો મને ચળાવી શકે તેવી ચીજ ન હતી. તે જાણતો હતો કે હું ખજાનાને કારણે નહીં, આશકાને કારણે અહીં હતો. આશકા શરણસિંહની દીકરી હતી એટલે તે ખજાના કરતાં પોતાના બાપને વધારે મહત્ત્વ આપે તે સ્વાભાવિક હતું. કર્નલને એ ખબર હતી કે જો કદાચ ખજાનો હાથ આવે તો એક રાજપૂત તરીકે હું કર્નલને એ ઉઠાવી જતો રોકવાનો છું. પણ એક તર્કશુદ્ધ બુદ્ધિથી વિચાર કરવાને બદલે અડિયલ આદમીની જેમ મેં એ તો વિચાર્યું જ ન હતું કે કદાચ ખરેખર નકશાવાળી જગ્યાએ સંઘારી તોડા આગળ ખજાનો મળી આવે તો. અત્યારે આ મહાકથામાં એ પરિસ્થિતિ સામે આવીને ઊભી હતી. કર્નલ, એ પિસ્તોલની જરૂર નથી, મેં કહ્યું. હથિયાર કેવળ હુમલો કરવા માટે નથી હોતું ઠાકુર, સ્વબચાવ માટે પણ હોય છે, કર્નલે હસીને કહ્યું અને બૂમ પાડી, સાર્જન્ટ બોક્સ! બૂમ સાંભળીને સાર્જન્ટ ત્યાં દોડી આવ્યો. લશ્કરી ત્વરાથી તેણે પણ પટ્ટાની સાથે લગાડેલી ખલીચીમાં લટકતી પીસમેકર કોલ્ટ કાઢી. શું થયું કર્નલ? તે બોલી ઉઠ્યો. પણ જવાબ સાંભળવાની તેને જરૂર ન હતી. અમે તોડેલા પેલા ખોખાની બાજુમાં પડેલા ઘાસ તરફ તેણે જોયું. 5 ડગલા ઝડપથી ચાલીને તેણે પગના જોડાની ટોથી જ ખોખા પરનું ઢાંકણ ખોલ્યું હતું. હું કર્નલ હન્ટ તરફ જ તાકી રહ્યો હતો. કર્નલ હન્ટ જમાનાનો ખાધેલ સૈનિક હતો. તેનું ધ્યાન મારા તરફ જ હતું. ઢાંકણ ઉડીને પડ્યું કે તરત જ સાર્જન્ટ બોક્સને ચાંદી દેખાઈ. તે નીચે નમ્યો. તેણે પોતાના એક પગથી જ ખોખું ઉથલાવ્યું. બોદા અવાજ સાથે ઘાસમાં બરાબર વીંટેલી થોડીક ચીજો ઉછળીને નીચે પડી. સાર્જન્ટ, જસવંતને બોલાવો. જેસાને કહો કે રાઇફલ લઈને તે બારણે ઊભો રહે. નોબત અને ચંદર ઝાલોટની આપણને જરૂર નથી. આખરે એ નોકરો છે, તેમને ભલે બહાર રાખવામાં આવે. સાર્જન્ટ! કર્નલ હન્ટે સૂચના આપી. પછી ખચકાયો અને બોક્સ બહાર જાય તે પહેલાં બોલ્યો, ચંદર ઝાલોટને બહારની ચોકી સોંપશો તો ઠીક રહેશે.
રાઇફલો સાથે જસવંત અને જેસો દોડી આવ્યા. જસવંતના એક હાથમાં રાઇફલ હતી અને બીજા હાથમાં બોટલ, જ્યારે જેસાના બંને હાથમાં બબ્બે રાઇફલો હતી. કારતૂસોના બે આરડા પણ હતા. જેસાએ એ રાઇફલો એક ખૂણે મૂકી અને કંઈક મૂંઝવણમાં ઊભો રહ્યો. શરાબ પીવાનું બંધ કરાવીને શા માટે તેમને અંદર બોલાવવામાં આવ્યા હશે તે તેને સમજાતું ન હતું.